નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુનું વ્યક્તિનું મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બાંગ્લાદેશમાં જીવતો સળગાવી દેવાલ ત્યારે હિન્દુ વ્યક્તિ ખોકોન ત્યારે દાસનું મૃત્યુ થયું છે 31 ડિસેમ્બરના રોજ. ત્યારે મિત્રો, હિંસક ટોળાએ તેમના પર હુમલો કર્યો અને તેમને આગ લગાવી દીધી હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો ત્યારે ખોકોન પોતાનો જીવ બચાવવા માટે તળાવમાં કૂદી પડ્યો અને ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં આજે તે સવારે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું છે. અગાઉ હિન્દુ યુવાન દીપુચંદ્રનું ત્યારે દાસનું મારામારી હત્યા કરવામાં આવી હતી અને બાળી નાખવામાં આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.